સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું ભાખરીયો સોમવાર વ્રત કરવાની વિધિ અને વાર્તા. આ વ્રત કરવાની વિધિ. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવું. વ્રત કરનારે આ વ્રતના છેલ્લા દિવસે લીલા રંગના વસ્ત્રો ન પહેરવા તથા લીલા કંકોડા કે શાકભાજી ન ખાવા. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભગવાન શંકરની 3, 5 કે 7 બીલીપત્રો વડે પૂજા કરવી. ત્યારબાદ ભાખરિયા સોમવારની વાર્તા સાંભળી એકટાણું કરવું. એ વખતે 5 ભાખરીઓ બનાવવી. એમાંથી એક ભાખરી નૈવેદ્યમાં મૂકવી, 2 ભાખરી રમતા બાળકને આપવી અને 2 ભાખરી પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવી દેવી તથા ગાય તુલસીની પૂજા કરવી. આ રીતે વ્રત કર્યા પછી કારતક માસની અજવાળી ચૌદસના દિવસે આ વ્રત ઉજવી નાખવું. વ્રત ઉજવતી વખતે યથાશક્તિ અન્નદાન કરવું. આ વ્રત કરનારની દરેક મનોકામના ભગવાન શંકર પૂર્ણ કરે છે, વાંજ્યા મેનું ટાળે છે તથા સર્વ પ્રકારના સુખ સાહિબી પ્રાપ્ત થાય છે. આ વ્રતની વાર્તા. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. રૂપાવટી નગરીમાં દેવદત્ત નામનો બ્રાહ્મણ પોતાની ગુણિયલ પત્ની સાથે રહેતો હતો. દેવદત્ત ભગવાન શંકરનો ભક્ત હતો, મોટો પંડિત હતો. છતાંય તેને કર્મે ભિક્ષા લખાયેલી હોવાથી ઘેર ઘેર ભિક્ષા માંગી લાવી તે પોતાનું અને પોતાની પત્નીનું માન પૂરું કરતો હતો. કોઈ કોઈ વાર તો વળી તેમને ભૂખ્યા રહેવાનો વારો પણ આવતો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી સદગૃહસ્થ હતા. તેઓ આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવાનું નહોતા ચૂકતા. ઘણીવાર તો પોતે ભૂખ્યા રહીને પણ અતિથિને જમાડતા. એકવાર તેમના આંગણે સાધુના વેશે ખુદ ભગવાન શંકર જઈ ચડ્યા. પોતાના ભાગનું અન્ન તેને સાધુને આપી દીધું. સાધુએ જમતા જમતા બ્રાહ્મણને કહ્યું, ભૂદેવ, તમે બહુ દુઃખી લાગો છો. તમને શાનું દુઃખ છે? સાધુની વાત સાંભળી દેવદત્તની આંખમાં આંસુ આવી ગયા. તેને પોતાની નિર્ધનતાની વાત સાધુને કહી સંભળાવી. સાધુ મહારાજે તેને કહ્યું, હે બ્રાહ્મણ, તારી નિર્ધનતા દૂર કરવા તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર, જેથી તારું દુઃખ દૂર થશે, ભગવાન શંકર તારા પર પ્રસન્ન થશે. સાધુ મહારાજની વાત સાંભળી દેવદત્ત બોલ્યો, મહારાજ, હું આ વ્રત જરૂર કરીશ. કૃપા કરીને મને એની વિધિ જણાવશો. સાધુ રૂપે આવેલા ભગવાન બોલ્યા, આ વ્રતનો આરંભ શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવો અને 3.5 મહિના સુધી શ્રદ્ધાથી વ્રત કરવું. દરેક સોમવારે 3, 5 કે 7 બીલીપત્રો ચડાવી મહાદેવજીની પૂજા કરવી અને ભાખરિયા સોમવારની વાર્તા સાંભળ્યા પછી એકટાણું કરવું. એ વખતે 5 ભાખરીઓ બનાવી એક ભાખરી નૈવેદ્યમાં મૂકવી, 2 ભાખરીઓ રમતા બાળકોને આપવી અને 2 ભાખરી પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવી દેવી. ત્યાર પછી કારતક મહિનાની અજવાળી ચૌદસ આવે ત્યારે વ્રતને ઉજવી નાખવું. એ વખતે મહાદેવજીની પૂજા કરી યથાશક્તિ અન્નદાન કરવું. આ રીતે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્યવતી બને છે. તેનું વાંજ્યામેનું ટળે છે, નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે તથા દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે. આમ કહી સાધુ મહારાજ ચાલ્યા ગયા. શ્રાવણ મહિનો આવ્યો એટલે દેવદત્તે ભાખરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત પાર પાડ્યું. કારતક મહિનાની અજવાળી ચૌદસે તેને વ્રત ઉજવી યથાશક્તિ દાન કર્યું. આમ શ્રદ્ધા અને ભક્તિથી ભાખરિયા સોમવારનું વ્રત કરવાથી તેના પૂર્વભવમાં કરેલા પાપોનો નાશ થયો અને પંડિત તરીકે તેને રાજ્યાશ્રય મળ્યો. તેને હવે પૈસાની કોઈ ખોટ રહી નહીં. તે હવે રાજપંડિત બની ગયો. તેના માનપાન વધી ગયા. આમ તે સર્વે રીતે સુખી બની ગયો. હે ભોળાનાથ, હે શિવજી, જેમ તમે દેવદત્તને ફળ્યા તેમ ભાખરિયા સોમવાર વ્રત કરનાર સૌ કોઈનું કલ્યાણ કરજો. ઓમ નમઃ શિવાય.